Bhavnagar crime branch team Talaja police station વિસ્તારમાં ત્રાટકી. તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચે પાડી રેડ. મસમોટો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપાયો, આરોપી ફરાર. આરોપીએ તેના કાકાની જાણ બહાર વાડીના ઢાળિયામાં વિદેશી દારૂ સંતાડેલ હોવાના અહેવાલ. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ ટીમે બાતમીના આધારે રેડ પાડી. ગોરખી ગામે ભૂતડા વિસ્તાર તરીકે ઓળખાતી વાડીના ઢાળિયામાં આરોપીએ તેના કાકાની જાણ બહાર ઇંગ્લિશ દારૂનો જથ્થો બહારથી લાવી સંતાડી રાખેલ, જે બાતમી આધારે જગ્યાએ રેડ પાડી હતી. આરોપી ફરાર થઈ ગયો હતો. ઢાળિયામાંથી ઇંગ્લિશ દારૂની બોટલો મળી આવેલ. તેના વિરુદ્ધ તળાજા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ કલમો હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. અમિતભાઈ અરવિંદભાઈ ડોડિયા રહે ગોરખીવાળાને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. કુલ 1,34,592નો મુદ્દામાલ કબજે કરાયો. રિપોર્ટ કમલેશ ઢાપા.